આ સત્સંગ સાચો છે, આ સ્વામિનારાયણ ભગવાન સાચા છે. અને સ્વામિનારાયણ ભગવાને જે આપણને વારસો આપ્યો, એમની આ ગુરુ પરંપરા એ પરમ સત્ય છે એવું જ્યારે આપણને સમજાય ત્યારે એનો કેફ ડબલ થઈ જાય. કેમ કે મહારાજની બહુ જ મોટી કરુણા એ એમણે આપણને અન્ન અને વસ્ત્ર માટે ક્યારેય દુઃખી નહીં થવા દે એવું વરદાન આપ્યું તો એમની કરુણા છે જ. એમણે આપણને અંતકાળે ધામમાં લઈ જવાનું વચન આપ્યું છે અને આજની તારીખે વચન પાળે છે. એ તો આપણા માટે મોટા ભાગ્યની કે કરુણા એમની છે જ. પણ એમનું જે આ વચન કે હું પૃથ્વી પર પ્રગટ રહીશ, આ જીવને જ્યારે ભરતખંડમાં મનુષ્ય દેહ આવે ત્યારે ભગવાનના અવતાર કે ભગવાનના સાધુ જરૂર પૃથ્વી પર વિચરતા હોય, એ જે એમણે આપણને વરદાન આપીને ન્યાલ કરી દીધા મહારાજે, આ ગુરુ પરંપરા આપણને આપી. અક્ષર બ્રહ્મની ગુણાતીત ગુરુ પરંપરા, ગુણાતીતાનંદ સ્વામીથી લઈ અને આજે મહંત સ્વામી મહારાજ સુધી આજે છઠ્ઠી પેઢી ચાલે છે. આમ જુઓ તો આધ્યાત્મિક રીતે તો પહેલી જ પેઢી છે યોગી બાપાના કહેવા પ્રમાણે, પણ આમ જુઓ તો આ છઠ્ઠી પેઢી ચાલે છે. 6 પેઢી સુધીની, હજી તો હજારો પેઢીઓ ચાલવાની છે ને લાખો ચાલશે. અહીં મહંત સ્વામી મહારાજ અહીંયા જ્યારે 2018ની સાલમાં એમની જન્મ જયંતિ ઉજવાણી ત્યારે સ્વામી બોલેતા, સ્વામી કહે કે કરોડો પેઢીઓ પાછળ આવવાની છે, એટલે એમાં તો પાછળ ચાલવા, પણ અત્યારે ખાલી છઠ્ઠી પેઢી ઉપર આપણે છીએ. 6 પેઢી સુધીની આવી તેજસ્વી, એવી ને એવી તેજસ્વી ગુરુ પરંપરા આપણે દુનિયામાં શોધવા જઈએ ને તો મળે નહીં. એક ધારી તેજસ્વીતા જે ગુણાતીતાનંદ સ્વામીમાં દેખાય એ જ તેજ ભગતજી મહારાજના વખતમાં હોય, એ જ શાસ્ત્રીજી મહારાજના વખતમાં હોય, એ જ યોગી બાપાના વખતમાં, એ જ પ્રમુખ સ્વામી મહારાજના વખતમાં ને એ જ અત્યારે મહંત સ્વામી મહારાજના વખતમાં આપણે જે અનુભવીએ છીએ આ ગુરુ પરંપરાની શું અનુભવાય છે આપણને? સાચો મળ્યો છે સત્સંગ, એમની સચ્ચાઈ અનુભવાય છે. મહંત સ્વામી મહારાજ અનાદિના પુરુષ છે, પણ એમણે પોતાના જીવનમાં જે પ્રસંગ ઉપસ્થિત કર્યો કે ગુરુને કઈ રીતે જોવા જોઈએ આપણને શીખવ્યું. એમના જીવનનો પ્રસંગ છે કે જ્યારે પૂર્વાશ્રમની અંદર આણંદમાં રહેતા હતા, યોગીજી મહારાજ ત્યાં આણંદ પધાર્યા હતા અને પછી આણંદથી વિદાય થવાના હતા. અને એ વખતે ગાડાની અંદર સામાન ગોઠવાતો હતો પોટલા, અને ત્યાં દૂર ગોયા તળાવની પાળ ઉપર વિનુભાઈ પોતે બેઠા હતા. યોગીજી મહારાજે એમને નજીક બોલાવ્યા. ખબર નહોતી કે શેના માટે બોલાવે છે.
કદાચ એવું હોય કે આ પોટલા ઉચકવા માટે બોલાવતા હશે, પણ યોગીજી મહારાજે એમને પાસે બોલાવ્યા. વિનુભાઈ એમની પાસે ગયા અને યોગીજી મહારાજે એકદમ પ્રેમથી, અત્યંત નિર્દોષતાથી હાથ જોડી અને એ કિશોર વયના વિનુભાઈને એટલું જ કહ્યું કે લ્યો હવે અમે જઈએ છીએ, કંઈ બોલ્યું ચાલ્યું હોય તો માફ કરજો. પણ એમના એ શબ્દોની અંદર જે ભાવ હતો, એમની આંખોમાં જે નિર્મળતા હતી, એમના હૃદયની અંદર જે પવિત્રતા હતી, આ શબ્દોની અંદર વિનુભાઈ એકદમ ઓગળી ગયા, ઘાયલ થઈ ગયા, એક પણ શબ્દ બોલ્યા નહીં. યોગીજી મહારાજ તો વિદાય થઈ ગયા, પણ વિનુભાઈનું હૃદય પોતાની સાથે લઈને યોગીજી મહારાજ ગયા. મહંત સ્વામી મહારાજે 2002ની સાલમાં જ્યારે સંતો સાથેની એક ગોષ્ઠીમાં વાત કરી હતી ત્યારે એમણે કહ્યું હતું કે મહંત સ્વામી મહારાજનું વ્યક્તિત્વ કેવું છે? શાંત છે, પણ બહુ જ વિચક્ષણ છે, બહુ જ વિચક્ષણ. આપણે એમની કથામાં એમના મનોનો સાંભળીએ ત્યારે આપણને ખબર પડે છે. તો એ કહેતા હતા કે નાનપણથી મને એક ટેવ હતી કે સામેવાળાનું મન માપી લઉં, હું એમાં શું ચાલે છે પકડી લઉં, એને માપી લેતા હતા પોતે. યોગીજી મહારાજે જ્યારે આ શબ્દો કહ્યા ત્યારે મને એ થયો અનુભવ કે યોગી બાપાના હૃદયની વિશાળતાને હું માપવા જાઉં તો હાથમાં જ ન આવે, એ એનાથી પણ મોટા લાગે, એનાથી પણ મોટા લાગે, એનાથી પણ મોટા લાગે. એમનું વ્યક્તિત્વ એટલું વિરાટ મને અનુભવાયું. એ જ વખતે પોતે ત્યાંથી તરત પોતાના ઘરે આવીને હિંચકા ઉપર બેઠા અને સતત 4-5 કલાક સુધી આ એક જ ઘટના એમના મનની અંદર એટલી બધી ચાલી, એટલી બધી ચાલી, અને અંતે એક નિર્ણય કરીને ઊભા થયા કે યોગી બાપા સાચા પુરુષ છે. આ નિર્ણય કરીને ઊભા થયા અને યોગી બાપાના થઈ ગયા. આ પ્રસંગ મહંત સ્વામી મહારાજના જીવનનો 1952ની સાલનો. પણ બીજો એક પ્રસંગ 1985ની સાલમાં જ્યારે ગુણાતીતાનંદ સ્વામીનો દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવાયો હતો, એ વખતે પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામીએ બધા સદગુરુ સંતોના ઇન્ટરવ્યૂ લીધા છે. એમાં મહંત સ્વામી મહારાજનો ઇન્ટરવ્યૂ લે છે, એની વિડીયો છે. તો જાહેરમાં જ મહંત સ્વામી મહારાજ કોઈ સેવા કાર્યમાં જોડાયેલા હશે ને ત્યાં રસ્તા ઉપર જ એમનો ઇન્ટરવ્યૂ લેવાય છે અને એમાં એ મહંત સ્વામી મહારાજને પૂછે છે કે તમે પ્રમુખ સ્વામી મહારાજમાં એવું શું જોયું જેથી એમાં તમે જોડાઈ ગયા? એ વખતે મહંત સ્વામી મહારાજે સ્પોન્ટેનિયસલી એના હૃદયની જે વાત હતી એમણે કરી કે મેં જે વસ્તુ યોગી બાપામાં જોઈ હતી એ જ વસ્તુ પ્રમુખ સ્વામીમાં જોઈ. યોગી બાપામાં મેં સચ્ચાઈ જોઈ હતી.
મહંત સ્વામી મહારાજ કહે કે ગમે તેવો મોટો માણસ હોય ને દુનિયાનો, કંઈક મેનિપ્યુલેશન દેખાય, કંઈક ગોઠવણી દેખાય, કંઈક દેખાવ, કંઈક દંભ, કંઈક ડોળ, કંઈક તાલમેલ દેખાય, પણ મેં પ્રમુખ સ્વામી મહારાજમાં એ જોયું, જેવા અંદર એવા બહાર, કોઈ દંભ નહીં, કોઈ કપટ નહીં. આ જ વસ્તુ મેં યોગી બાપામાં જોઈ હતી અને એ જ વસ્તુ મેં પ્રમુખ સ્વામી મહારાજમાં જોઈ. ત્યારે મારા હૃદયની અંદર એમ થયું કે આ પુરુષને માટે માથું આપી દઈએ. આ બે પ્રસંગ પણ મહંત સ્વામી મહારાજે આપણને એક દ્રષ્ટિ આપી કે ગુરુમાં જોવાનું શું હોય છે? પરચા જોવાના હોય છે, કેટલા ચમત્કારો બતાવે છે, હવામાંથી શું કાઢીને બતાવે છે. ગુરુમાં શું જોવાનું હોય છે? એમણે આપણને રીત બતાવી. ગુરુમાં સચ્ચાઈ જોવાની હોય છે. જ્યારે એ સચ્ચાઈ આપણે જોતા થઈએ ત્યારે વચનામૃતમાં સ્વામિનારાયણ ભગવાનનો વરદાન છે. પ્રથમનું 58મું વચનામૃત મહારાજ કહે છે, સત્પુરુષને જ્યારે અતિશય નિર્દોષ સમજીએ છીએ ને ત્યારે આપણે એમને એમ નિર્દોષ થઈ જઈએ છીએ. એના વિના નિર્દોષપણું આવતું નથી. જેટલા નિર્દોષ સમજ્યા. મહંત સ્વામી મહારાજ ઘણીવાર કહે છે કે યોગી બાપા પાસે જામનગરના બારદાનવાલા શેઠ આવતા. હવે બારદાનવાલા શેઠ હતા ને એ પોતે આમ તો વણિક હતા, વેપારી હતા, બહુ જ બુદ્ધિશાળી હતા, જમાનાના ખાધેલા હતા, વૈષ્ણવ સંપ્રદાયના હતા. એ સંતોને ઘણી વખત એક વાત કરતા કે અમારે છે ને, પોતાની વાત કરતા કે પાઘડીના જેટલી આંટી અહીંયા હોય ને માથે, એટલી આંટી અહીંયા હોય, હૈયામાં એટલી આંટીઓ હોય, એ બોલતા હોય કાંઈ અને મનમાં હોય કાંઈ, કેટલી આંટીઓ રાખીને એ વ્યવહાર કરતા હોય. તો એ કહે કે અહીં જેટલી આંટી હોય ને પાઘડીમાં એટલી આંટી અમારે અહીંયા હોય, પણ યોગી બાપાની નિર્દોષતા જોઈ અને બધી આંટીઓ છૂટી ગઈ. એણે અમને વશ કરી લીધા. એટલા બાળક જેવા નિર્દોષ પુરુષ. પછી એમણે વાત કરી કે 2 વર્ષનું બાળક પણ એમની પાસે ચાલાક લાગે એવા યોગી બાપા. એમની નિર્દોષતા, એમની સચ્ચાઈ. અને યોગી બાપા કેવા, બારદાનવાલા શેઠ આવે ત્યારે શેઠને છે ને નાળિયેરનું પાણી ફાવે. તે યોગી બાપા જ્યારે જ્યારે એમની પાસે આવે ત્યારે નાળિયેરનું પાણી પીવડાવે એમને. અરે અમૃત મહોત્સવના મંચ ઉપર એમના ઢોલિયાની બાજુમાં બેસાડીને જાહેર સભાની વચ્ચે નાળિયેર પીવડાવે. પણ નાળિયેર લાવવાનું ક્યાંથી? તો યોગી બાપાને ખબર હોય કે સાહેબ શેઠ છે એની ગાડીમાં નાળિયેર હોય જ, એટલે લાવવાનું ક્યાંથી? શેઠની જ ગાડીમાંથી નાળિયેર લાવવાનું અને એનું નાળિયેર એને ને એને પીવડાવવાનું. પણ યોગી બાપાનો પ્રેમ એટલો બધો ને એટલે એને બહુ રાજી થઈ શેઠ, એને ખબર હોય કે મારી ગાડીમાંથી જ નાળિયેર આવ્યું છે, પણ ત્યાં યોગી બાપાના હાથે પોતે નાળિયેર પીવે. પણ કહેવાનો મતલબ શું? તો નિર્દોષતા, કોઈ દંભ નહીં, કોઈ દેખાવ નહીં, કોઈ મેનિપ્યુલેશન નહીં.
સત્પુરુષનું જીવન નિર્દોષતા છે. આજે આપણે મહંત સ્વામી મહારાજને જે જોઈએ છીએ એમના જીવનમાં શું આપણને અનુભવાય છે? સચ્ચાઈ. એકદમ હળવા ફૂલ છે, એનું કારણ શું છે? આજે લાખો લોકો એમને માને છે. એ વખતે અત્યંત સ્થિર છે, અત્યંત નિર્લેપ છે. આજથી અમુક વર્ષો પહેલાં એવું હતું કે એમને કદાચ નહોતાય માનતા. ઘણા લોકોને એમના પ્રત્યે દ્વેષ પણ હશે, ઘણા લોકોને એમના પ્રત્યે ગેરસમજ હશે, ઘણા લોકોને એમના પ્રત્યે અવગુણ પણ હશે. મહંત સ્વામી મહારાજ પણ જાણે કે આના હૃદયમાં મારા માટે શું છે, પણ એમના હૃદયમાં સહેજ પણ ડર નહીં, સહેજ પણ ભાવફેર નહીં. એક વખતનો પ્રસંગ છે, આજથી 50 વર્ષ પહેલાંની વાત છે. એ વખતે મુંબઈ દાદર મંદિરમાં સંતો રહેતા હતા. યોગીજી મહારાજ ધામમાં ગયા પછીના તરતના બે ત્રણ વર્ષ પછીની આ વાત છે. એ વખતે ઠાકોરજીનું જે દાદર જૂનું અક્ષરભવન હતું, એમાં જે જગ્યાએ સિંહાસન રહેતું હતું ઠાકોરજીનું, એ સિંહાસનની પાસે જ મહંત સ્વામી મહારાજ પોતે ત્યાં જમીન ઉપર પથારી કરીને રાત્રે સૂઈ જતા. તો રાતના કંઈ 12:30 1 વાગ્યાનો સમય હશે અને એક વ્યક્તિ આવ્યા અને એમને જગાડ્યા, એકદમ હલાવ્યા અને જાગ્યા મહંત સ્વામી મહારાજ. તો સામે જતા એમણે કીધું કે તમે સૂતા છો, પણ ઉપર એટલે ઉપરના માળે તમારા માટે શું વાતો થાય છે તમને ખબર છે? તમારા માટે કેવા આક્ષેપો થાય છે તમને ખબર છે? તમે સૂતા છો. હવે એ જે જગાડનાર હતા એમને મહંત સ્વામી પ્રત્યે પ્રેમ હતો, એમના પ્રત્યે હેત હતું, એટલે એમને એકદમ ઉદ્વેગ થઈ ગયો તો તમારા માટે આવી ખોટી ખોટી વાતો થાય છે. મહંત સ્વામી મહારાજ પથારીમાં બેઠા થયા. સ્વામી માથે આમ પેલું ગાતરિયું ઘણીવાર ઓઢી લેતા અને ત્યાં સિંહાસનની સામે ઠાકોરજી હતા, એમની સામે સ્વામીએ હાથ જોડીને કીધું કે મહારાજ બેઠા છે, સ્વામી બેઠા છે અને જે કરે છે બધું સારું જ કરે છે, આપણને કોઈ ફિકર નથી, બધું સારું થશે. પછી સ્વામીએ પેલા જે કહેવા માટે આવ્યા હતા એને ખખડાવ્યા. સ્વામી કે તું શું કામ ડાપણ કરે છે, તું સૂઈ જા, જા, તું શું કામ આવા માથાકૂટ કરે? એ મહંત સ્વામીનો પક્ષ રાખવા માટે જતા હતા. સ્વામી કે તું શું કામ ડાપણ કરે, સૂઈ જા, કંઈ થવાનું નથી, ભગવાન બેઠા છે ને. એક સમય એવો હતો કે ગેરસમજ ગેરસમજ અને વર્ષો સુધી એમને ગેરસમજમાંથી પસાર થવાનું થયું, પણ એ એકદમ નિર્ભય હતા, એકદમ નિશ્ચિંત હતા, એકદમ સ્થિર હતા. એમના હૃદયમાં કોઈ ભય નહોતો, કારણ કે સચ્ચાઈ. ભય કોને હોય? જેને કંઈક ઢાંકવાનું હોય, જેને બહારનું કંઈક જુદું હોય, અંદરનું કંઈક જુદું હોય, જેને કંઈક ખુલ્લું પડી જવાનો ભય હોય.
પણ જે ધર્મ હોય જ નહીં. એપ્રિલ 2022ની અંદર મહંત સ્વામી મહારાજ ત્યાં સુરતમાં હતા અને એ વખતે એમણે સવારના આશીર્વાદમાં એક અદ્ભુત વાત કરી હતી. ત્યાંના છાત્રાલયના વિદ્યાર્થીઓનો કાર્યક્રમ પૂરો થયો અને પછી પૂજા પછીના આશીર્વાદમાં સ્વામીના 8-10 વાક્યોના આશીર્વાદ હતા, પણ એ વાક્યોમાં એટલો બધો અનુભવનો અર્ક હતો, એક સ્વતંત્ર ઉપનિષદ બની શકે ને એવા એ મહંત સ્વામી મહારાજના વચનો હતા. સિમ્પલ વાક્યો હતા, પણ મહંત સ્વામી મહારાજે કીધું, જુઓ તમે બધાએ જોયું છે કે સાચું એ સાચું છે અને ખોટું એ ખોટું છે. સાચું એ સાચું છે અને ખોટું એ ખોટું છે. પછી સ્વામીએ કીધું કે જો તમે સાચા હો અને આખી દુનિયા તમારા વિરોધમાં હોય અને આખી દુનિયા તમને ખોટા સાબિત કરવા માટે મહેનત કરતી હોય તો પણ અંતે એ નહીં થાય, અંતે સાચું એ સાચું જ રહેવાનું છે. અને પછી સ્વામી કહે, જો તમે ખોટા હશો અને આખી દુનિયા તમારા પક્ષમાં હશે, આખી દુનિયા તમારું સમર્થન કરતી હશે, તો પણ ખોટું એ અંતે ખોટું જ રહેવાનું છે અને સાચું એ અંતે સાચું જ રહેવાનું છે. માટે સાચું પકડીને ચાલો. આમ જુઓ તો સીધી સાદી વાતો હતી, પણ આપણા હૃદયની કેટલીય ગ્રંથિઓ ઓગાળી નાખે એવા એમના આ વચનો છે. એ એટલા સાચા છે, એમના હૃદયમાં સચ્ચાઈ સિવાય બીજું કાંઈ નથી, મજાકમાં પણ નહીં. આપણે એમના પ્રસંગો જ્યારે જાણીએ છીએ, મહંત સ્વામી મહારાજ કેવા છે કે એમને બી બીક નથી કે હું આવું બોલીશ તો કેવું લાગશે. જ્યારે ગુરુપદે આવ્યા 2016ની સાલમાં મહંત સ્વામી મહારાજ, એક બાજુ પ્રમુખ સ્વામી મહારાજની વૈશ્વિક પ્રતિભા, પ્રમુખ સ્વામી મહારાજ એ કોઈ એક સંપ્રદાય નહીં, બધા જ સંપ્રદાયો, કોઈ એક દેશ નહીં, આખી દુનિયાના દેશો, બધાના હૃદય પર પ્રમુખ સ્વામી મહારાજ એક એવી અસર એમની હતી, એ બધાએ એ વખતે વિશેષપણે અનુભવી. એ પ્રમુખ સ્વામી મહારાજે જ્યારે દિવ્ય વિદાય લીધી અને મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા, હવે એ શરૂઆતના દિવસો હતા. શરૂઆતના દિવસો બધા કેવા હોય, બધા હજી તો મહંત સ્વામી મહારાજમાં જોડાતા હોય ને, એક એ પીરિયડ હોય. પણ એ સમયમાં પ્રમુખ સ્વામી મહારાજનો અગ્નિ સંસ્કાર વિધિના બીજા જ દિવસે પત્રકારોની એક સભા હતી, એક પત્રકાર પરિષદ હતી. પ્રમુખ મહંત સ્વામી મહારાજની ગુરુપદે આવ્યા પછીની પહેલી પત્રકાર પરિષદ, અને બધા જ મીડિયા સામે હતા. એના પ્રશ્નોના જવાબ મહંત સ્વામી મહારાજ આપતા હતા. એમાં એક પ્રશ્ન એવો પૂછાયો સ્વામીને કે પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો તમારો સૌથી યાદગાર પ્રસંગ કયો છે?
આખી દુનિયાના મીડિયા સામે બેઠા છે. હવે નોર્મલી આપણને જ્યારે કોઈ આપણા ગુરુ સાથેનો પ્રસંગ પૂછે તો આપણો નોર્મલી યાદગાર કે પ્રિય પ્રસંગ કયો હોય? જેમાં બાપાએ આપણને કંઈક લાભ આપ્યો હોય, આપણને વિશેષ આશીર્વાદ આપ્યા હોય, આપણા કંઈક વખાણ કર્યા હોય, આપણને કંઈક પ્રોત્સાહન આપ્યું હોય, હાર પહેરાવ્યો હોય, કંઈક આમ જાહેરમાં આપણો મહિમા કંઈક ગાયો હોય, કંઈક એવી વસ્તુ હોય કે જેનાથી આપણને ગુરુએ મારા માટે આટલું બધું કર્યું અને આપણી પ્રસિદ્ધિ વધી એવું લાગે. અને જ્યારે બીજાને કહેતા હોય ત્યારે તો એવો જ પ્રસંગ કે. મહંત સ્વામી મહારાજે એ વખતે કયો પ્રસંગ કયો? યોગી બાપાના વખતમાં અમદાવાદની અંદર આમલીવાળી પોળમાં યુવક તરીકે એ પોતે પ્રમુખ સ્વામી મહારાજ સાથે ગયા હતા અને ત્યાંથી એમને ટ્રેનમાં બેસીને આણંદ તરફ જવાનું હતું. ટ્રેનમાં થર્ડ ક્લાસની ટિકિટ લેવાઈ ગઈ હતી અને જ્યારે એક જગ્યાએ ટ્રેનમાં ગીર્દી ખૂબ હતી, પણ એક જગ્યાએ જગ્યા લીધી એક ડબ્બામાં. પછી ત્યાં થોડુંક મર્યાદામાં થોડુંક અઘરું પડે એમ હતું, એટલે ક્યાંક બીજા ડબ્બામાં સારી જગ્યા છે કે નહીં એ જોવા માટે પ્રમુખ સ્વામી મહારાજ એમને બેસાડીને કહે તમે અહીં બેસો, હું જગ્યા જોઈ આવું. અને પછી જગ્યા જોવા માટે ગયા અને જોઈને એમણે જોયું કે એક જગ્યાએ સારી જગ્યા હતી જ્યાં સારી મર્યાદા સચવાય એમ હતી. પ્રમુખ સ્વામી મહારાજ પાછા આવ્યા અને પછી વિનુભાઈને કીધું કે ચાલો ત્યાં જગ્યા બીજી સારી છે. અને વિનુભાઈને લઈને સ્વામી ત્યાં ગયા અને ત્યાં બેઠા અને જેવા બેઠા એવું પ્રમુખ સ્વામી મહારાજે પૂછ્યું કે તમારી થેલી ક્યાં? તો થેલી તો જ ભૂલી ગયા હતા જ્યાં જૂની જગ્યાએ બેઠા હતા. તો પ્રમુખ સ્વામી મહારાજ કીધું તમે બેસો, હું તમારી થેલી લઈ આવું છું. એટલે એમને બેસાડીને પ્રમુખ સ્વામી મહારાજ પાછા ગયા અને જે જગ્યાએ થેલી મૂકી હતી ત્યાંથી પાછા લઈ આવ્યા. આ પ્રસંગ એમણે જાહેરમાં કહ્યો અને પછી એમણે કહ્યું કે હું સાવ બુદ્ધુ, ગુરુ એ હતા, શિષ્ય હું હતો, કોને કોની સેવા કરવાની હોય, મને આટલી ભાન ન પડી. એ એમનો પ્રિય પ્રસંગ જેમાં ગુરુનો મહિમા દેખાતો હોય અને પોતાનું ન્યૂનપણું દેખાતું હોય. એ મહંત સ્વામી મહારાજે પોતાનું બુદ્ધુપણું છે ને એ ગુરુપદે આવ્યા પછીની પહેલી કોન્ફરન્સની અંદર જાહેરમાં એણે જાહેર કર્યું. જો સહેજ પણ એવી ભાવના હોય ને કે હું શું બોલું તો મારી મોટપ સારી રીતે બહાર આવે, તો એવો પ્રસંગ સિલેક્ટ કરવામાં આવે, બરાબર? અને એવા પ્રસંગો છે, ઘણા બધા છે, એ કહી શક્યા હોત, પણ એમની નજરમાં એ છે જ નહીં અને ખરેખર નથી. એમને એક પણ વખત એવો વિચાર આવ્યો નથી કે ઝાઝા લોકો મને માને એ માટે મારે શું કરવું જોઈએ, કેવી રીતે બોલવું જોઈએ, કેવી રીતે ચાલવું જોઈએ. એને અપેક્ષા જ નથી, ઈચ્છા જ નથી, તો પછી એના માટેનો પ્રયત્ન ક્યાંથી થાય?
ઘણી વખત સંતોને એમ થાય કે સ્વામી આમ બોલે ને તો સમાસ થાય. ત્યાં 2018ની સાલમાં અમેરિકાની અંદર એટલાન્ટામાં એક શિબિર ચાલતી હતી બાળકો કિશોરોની. મહંત સ્વામી મહારાજ તો પોતે સારંગપુર હતા અને ઓનલાઈન એમની જે સભા હતી એમાં મહંત સ્વામી મહારાજ અહીંથી લાભ આપવાના હતા. સામે બધા હજારો બાળકો કિશોરો બેઠા હોય અને મહંત સ્વામી મહારાજ સાથે વાર્તાલાપ ચાલતો હોય, એટલે તે જે સંચાલક હતા એણે મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી તમે અત્યારે ક્યાં છો? એટલે એ લોકોને એવી ભાવના હતી સંચાલકોની કે મહંત સ્વામી મહારાજ એવું બોલે કે હું અત્યારે એટલાન્ટા છું, એટલે બધાને શું થાય કે અમારી સાથે છે બાપા, એમ દૂર છે પણ અત્યારે અહીંયા છે. એટલે અગાઉથી આ પ્રશ્નો મોકલી આપ્યા હતા અને જે સેવક સંતોએ એમને પણ કહી રાખ્યું હતું કે બાપાને કહેજો આવી રીતે બોલે. અને સ્વામી બાપા પાસે પણ, મહંત સ્વામી મહારાજ પાસે પણ વાત થઈ ગઈ હતી કે સ્વામી એ પૂછશે કે તમે ક્યાં છો તો તમારે શું કહેવાનું, કે તમારે એવું કહેવાનું અમે એટલાન્ટા છીએ, એવું તમારે કહેવાનું. પણ જ્યારે પ્રશ્ન આવ્યો અને મહંત સ્વામી મહારાજને પૂછ્યું કે સ્વામી અત્યારે તમે ક્યાં છો, તો સ્વામી ખોટું બોલી જ ન શક્યા. સ્વામી કે અત્યારે અમે સારંગપુરમાં છીએ. એટલે સંચાલકને બોલવું શું કંઈ ખબર ન પડી. સ્વામી કે સારંગપુર અક્ષરધામ છે અને અમે એમાં છીએ. તો ઊંધું પડી ગયું. સ્વામી અમદાવાદમાં હતા અને તે વખતે ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર નીતિનભાઈ પટેલ હતા. એમનો જન્મદિવસ હતો. એટલે એક સંતે નીતિનભાઈ સાથે ફોન જોડ્યો હતો અને એમના આશીર્વાદ મહંત સ્વામી મહારાજના અપાવતા હતા. હવે મહંત સ્વામી મહારાજને થોડાક સમય પહેલાં એક સપનું આવ્યું હતું અને સપનામાં નીતિનભાઈ આવ્યા હતા, આપણા ડેપ્યુટી ચીફ મિનિસ્ટર નીતિન. અને એ સ્વામીએ સેવક સંતોને વાત કરી હશે કે નીતિનભાઈ આવ્યા હતા. એ વાત તો પતી ગઈ હતી, પણ પેલા જે આશીર્વાદ અપાવતા હતા જે સંત, એમણે નીતિનભાઈને કીધું કે મહંત સ્વામી મહારાજ તમને આશીર્વાદ આપે છે, અને સ્વામી આશીર્વાદ પણ આપ્યા. પછી પેલા જે સંત હતા એમણે કીધું કે નીતિનભાઈ, મહંત સ્વામી મહારાજને ગઈકાલે સપનાની અંદર તમે આવ્યા હતા, એવું પેલા સંતે કહ્યું. એટલે એમનાથી બોલાઈ ગયું, એમને એવું કંઈ ખોટું બોલવું એવું હતું ને, પણ એમનાથી બોલાઈ ગયું કે આમ ગઈકાલે આવી ગયા એમ. તો મહંત સ્વામી મહારાજ તે ચોખવટ કે ના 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 ના, તમે ગઈકાલે નહોતા આવ્યા, એક મહિના પહેલાં આવ્યા હતા. હવે એવી ચોખવટ કરવાની આપણને થાય શું જરૂર છે? પણ એ કે એટલું પણ ખોટું કેમ? જે હોય એ કહેવાનું, ન હોય એ નહીં કહેવાનું. આ એમની રીત છે. એટલે એમના જીવનમાં નરી સચ્ચાઈ છે, કોઈ દેખાવ નથી, કોઈ દંભ નથી. અને એ આપણી સમગ્ર ગુરુ પરંપરાની અંદર છે. પોતાની મોટપને ઢાંકે છે, પોતાની મોટપ વધારવા માટે કંઈ કરતા નથી. એ આખી રીત જગતથી ન્યારી છે. હા, દુનિયામાં કેટલાક લોકો સાચું બોલવાને વળગી રહેવાવાળા પણ હોય છે, પણ પ્રશ્ન શું થાય છે, એ જ્યારે સાચું બોલે છે ત્યારે પ્રશ્ન એ થાય છે કે એમાંથી કંઈક મેળવવા જેવું આપણને મળે પણ નહીં, કારણ કે એ પ્રામાણિક હોય પણ અંદર નિર્દોષતા ક્યાંથી આવે? આ સત્પુરુષની વિશેષતા શું છે? એ અત્યંત શુદ્ધ છે, નિર્દોષ છે અને સાચા બોલા છે. અને એ જ્યારે પોતાના સ્વરૂપની વાત આપણને કરે છે ત્યારે આપણને પ્રતીતિ આવે છે કે આપણે કેવા સંત સાથે બેઠા છીએ જેના અંતરમાં કોઈ મલિનતા છે જ નહીં. મહંત સ્વામી મહારાજ હમણાં સારંગપુર હતા અને દિવ્ય સન્નિધિ પર્વ ચાલતું હતું, અને એ વખતે સ્વામી પાસે જે પ્રસંગો રજૂ થતા હતા, પછી સંત શિબિરની અંદર પણ આના પ્રસંગોની રજૂઆત થોડી થઈ હતી. તો એક પ્રસંગ કેવો હતો કે મહંત સ્વામી મહારાજ જ્યારે કિશોર અવસ્થાની અંદર હતા અને આણંદમાં એમના ઘરે એક જગ્યા હતી, પેલી ચોકડી હતી નાવાની, ત્યાં પોતે સ્નાન કરતા હતા. એમના ભાભી, એમને એકદમ પ્રેમ આવી ગયો પોતાના દિયર પ્રત્યે, અને એમણે શું કર્યું, એ હોળીના દિવસો હતા એટલે એમને એકદમ પ્રેમ ઉપજી ગયો ને, એટલે એમણે શું કર્યું કે ઘરમાંથી રંગ લઈ આવ્યા અને રંગ લાવી અને એમને ખબર નહોતી વિનુભાઈને અને મહંત સ્વામી મહારાજને ખબર નહોતી, અને એકદમ જ એ રંગ છે ને એના ઉપર આમ એવી રીતે એમણે નાખ્યો, ગમ્મત કરતા હોય ને એવી રીતે. અને એમણે જોયું એકદમ આ ભાભી એકદમ નજીક આવી ગયા છે, એકદમ અડી ગયા છે, તો એમને ગમ્યું નહીં જરાય. અને ગમ્યું નહીં એટલે ક્યાં સુધી કે એમને એકદમ ઉબકાવવા માંડ્યા ઉલટીના. પછી એમણે શમાવી દીધા, ત્યાં જણાવવા ના દીધું, પણ એમને ઉલટી જેવું થયું, ઉબકો આવી ગયો. આ મર્યાદાનો થોડો લોપ થતો એવો એમને લાગ્યું, એમને ગમ્યું નહીં. એવો જ બીજો પ્રસંગ એવો બન્યો હતો કે જ્યારે સ્પેશિયલ ટ્રેન યાત્રાની અંદર યોગી બાપા સાથે 1956ની સાલમાં ગયા હતા, અને તે વખતે એ પોતે ડબ્બામાં ચડવા માટે જતા હશે ને સામેથી કોઈ સત્સંગી હરિભક્તની દીકરી આવતી હશે અને બહુ સહજપણે પસાર થતા હતા. પણ એ વખતે પહેલાં જે બેન હતા સામે, એમણે જે મહંત સ્વામી મહારાજ પ્રત્યે જે એમની જે દ્રષ્ટિ હતી એનો બરાબર નહોતી, એનો ભાવ બરાબર નહોતો, એમની રીત બરાબર નહોતી. અને એ એમણે જોયું ને મહંત સ્વામી મને એ વખતે પણ એકદમ ઉલટી જેવું થવા માંડ્યું. હવે આ પ્રસંગો તો એમની કિશોર અવસ્થાના છે, જે વખતે એમની ઉંમર 20-22 વર્ષની હતી ત્યારના પ્રસંગો છે. મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું કે સ્વામી, આપને જે આટલું બધું નિષ્કામ ધર્મની દ્રઢતા, જે મહારાજે વચનામૃતમાં કીધું છે કે દ્રવ્યનો કે સ્ત્રીનો ભૂંડો સંકલ્પ જ ના હોય, તો એવી તમારી સ્થિતિ ક્યારથી છે? તમે સાધુ થયા ત્યારથી કે પછી 1933માં તમારો જન્મ થયો ત્યારથી? મહંત સ્વામી મહારાજ તરત બોલ્યા, સ્વામી કે પહેલેથી, અનાદિકાળથી.
જે ક્યારેય ખોટું બોલતા નથી, જ્યારે ક્યારેય પોતાની વાત વધારીને કહેતા નથી, એ પુરુષ અનાદિના. હવે આવા અનાદિના અતિ શુદ્ધ પુરુષ આ પૃથ્વી ઉપર પ્રગટ હોય અને આપણે એની હયાતીમાં હોઈએ અને એ આપણા ગુરુ હોય અને આપણે એના શિષ્ય હોઈએ, આનાથી સાચો સત્સંગ દુનિયામાં બીજે ક્યાં લેવા માટે જવો? તેરી શરણ મેં આયે કે ફિર આશ કિસકી કીજીએ, ગંગા કિનારે બેઠ કે ફિર ક્યું કૂપ કા જલ પીજીએ. જ્યારે આપણને આવો આશરો મળી ગયો ત્યારે બીજે ક્યાં આપણે આશરો લેવા માટે જવું? તો ગુરુની સચ્ચાઈ સામું જોઈએ છે ને ત્યારે આપણને પ્રતીતિ થાય છે આ સત્સંગ સાચો છે.